દાહોદ જિલ્લાના લીંબડીમાં ભવ્ય અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ કરાયો. દાહોદ જિલ્લાના લીંબડીમાં આચાર્ય શ્રી જીન હેમચંદ્ર સુરજી મહારાજ શાહની પાવન નિશ્રામાં ભવ્ય અંજન શલાકાર પ્રતિષ્ઠા મહોત્સવનો ભાવભર્યો શુભારંભ કરવામાં આવ્યો છે. શાંતિ ભવંતુના પવિત્ર સંદેશ સાથે સમગ્ર નગરમાં ભક્તિ, આસ્થા અને આધ્યાત્મિક ઉલ્લાસનો માહોલ છવાઈ ગયો છે. તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીએ કુંભ કલશ અને ધ્વજવિધિ વાજતે ગાજતે ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ધાર્મિક ગૌરવ સાથે સંપન્ન કરવામાં આવી હતી. શહેરમાં ધાર્મિક શોભાયાત્રા અને સંઘના ભાવભર્યા જોડાણે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. તારીખ ત્રીસ જાન્યુઆરીએ સવારે માંગલિક વિધિઓ અને ધાર્મિક ઉજાસ સાથે દિવસના કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી. જલ એ જીવનના સંદેશ સાથે ભવ્ય જલયાત્રા યોજાઈ, જેમાં સંઘ દ્વારા પવિત્ર જલ દેરાસર સુધી ભાવપૂર્વક લાવવામાં આવ્યું. આચાર્ય શ્રી જીન હેમચંદ્ર સુરજી મહારાજ શાહની નિશ્રામાં દુર્લભ માનવામાં આવતા બૃહદ નંદા વ્રત પૂજનનો ધાર્મિક લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. આ પાવન પૂજન દરમિયાન બસો ચોરાણું દેવ દેવતાઓ દેવીઓનું આહવાન કરવામાં આવ્યું હતું, જે સમગ્ર મહોત્સવને વિશેષ આધ્યાત્મિક મહત્ત્વ આપે છે. ગુરુ ભગવંત સાધ્વીજી તથા મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓની ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમમાં ધાર્મિક ઉલ્લાસ અને ભક્તિભાવ વધારી દીધો. આવતીકાલે તારીખ એકત્રીસ જાન્યુઆરીએ કુંભ સ્થાપના, દીપ સ્થાપના, જવારા રોપણ સહિતના વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાયા, જેને લઈને ભક્તોમાં ઉત્સાહ અને આતુરતા જોવા મળી. લીંબડીમાં ચાલી રહેલા આ મહોત્સવ દરમિયાન ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિક આનંદનો અનોખો અનુભવ દરેક ભક્તના હૃદયમાં અનુભૂતિરૂપ બન્યો છે.